Hi guys, welcome back to my channel. Guys, આ હે ને આ લુક મહત્વ નથી, આ કઈ લુક, આ લુક મેટર નથી કરતો. મેટર એ વસ્તુ કરે છે કે પૈસા કમાવવું, બાકી બીજું કઈ મેટર નથી કરતું. ગાઈઝ, આજે એક સરપ્રાઈઝ છે તમારા માટે અને અમારા ઘરના ફેમિલી મેમ્બર માટે. ફેમિલી મેમ્બર શું કરે છે? કહાં ચલે? શું છે મમ્મી આ બોક્સની અંદર?
ખોલો તો ખબર પડે.
અરે પણ એમને તને મેં કીધું તો છે કે આમાં શું છે એ તો કહી દે તો ખરી.
કેટલામાં આવ્યું મોટા? એ તો કે.
એ પેલા આમાં છે હું એ પેલા કે એ ફ્રીજ જુઓ,
ઈ ફ્રીજ. હા, તે ટીવી કાં નો નાખી?
ટીવી પણ આવી જાય. ગાઈઝ, અત્યારે અમારી ઘરે બે વસ્તુ એક્સપાયર થઈ ગઈ હતી, એક્સપાયર એક થઈ ગઈ હતી અને એ આ ન્યૂ શું કહેવાય, ન્યૂ આવી ગયું છે એના માટે, એના બદલામાં ન્યૂ આવી ગયું છે અને આ ટીવી ફેલ થઈ ગઈ છે.
ટીવીની જ જરૂર છે મારે.
બીજો કઈ વાંધો નથી.
પ્રોબ્લેમ આપણે લાઇટની છે, એટલે આપણે સ્ટેબિલાઇઝર અથવા આપણે રોબોટ લગાડી લેવું એટલે પ્રોબ્લેમ હલ થઈ જાય. તો આ જોઈ લ્યો મમ્મી, કેમ બાકી?
કેટલા આવ્યું મોટા?
દામ મત પૂછો, તુમ કામ દેખો બેટા.
કામ નહીં, દામ પૂછવાનું છે.
<laughs> દામ મત દેખો, તુમ કામ દેખો ઇસકા.
આ
इसके अंदर तुम रह जाओगे ना तो बर्फ हो जाओगे। <laughs>
તે મને બતાવ્યો તો મોબાઈલમાં કે મમ્મી આ ફ્રીજ છે.
ઈ જ કલર છે, સેમ કલર.
બેની સેવ જ છે ને કલર.
હો હો, એ જ કંપની અલગ છે, એલજી કંપનીનું છે.
ઈ જ કંપની છે.
ગાઈઝ, આ ફ્રીજ આજે અમે લઈ આવ્યા ઘરે. અમે એવું કંઈ માનતા નથી, નવ નોરતા હોલ હરાદ, બધાય દિવસો હરખા જ હોય. હે કોણ કે?
કા નો લેવાય? અટાણે જ લેવાય,
હા, સસ્તું પડે, સ્કીમ હોય.
સસ્તું પડે. કેટલા આવ્યું મોટા?
12,000નું
ઓલું 14,000નું આ લીધું હતું.
થયું. આ નોર્મલ છે, 5 જણાનું યુઝ થઈ કે આમાં કંઈ વધુ કંઈ આમાં ફ્રૂટ કે સબ્જી કે કંઈ આમાં સાચવી નથી રાખવાની આપણે. હા, રોજનું રોજ છે ને નવું લઈ આવવાનું, ખાવાનું પીવાનું. બાકી આની અંદર તો ખાલી તમારે દહીં દૂધ એવું રાખવાનું એક દિવસ પૂરતું, કે વધારે એવું કંઈ એવું વસ્તુ હોય કે વધારે ટાઈમ સુધી સ્ટોર કરી રાખવું, એમાં કંઈ પ્રોબ્લેમ ન થાય.
કેમ
બસ તમને એમ નહીં, કાયમી આપણે જઈએ છે, હું કાને આપણે આની અંદર હળાવી હળાવીને ખાવું છે.
હા, આપણે પણ ફ્રૂટ તો હોય, બકાલું તો જાજુ હોય જ.
બકાલું જાજુ નથી લઈ આવવું, હવે આપણે એક દિવસ પૂરતું જ લઈ આવવું, બરાબર? સ્ટોર કંઈ કરવાની જરૂર નથી. આ તો ફ્રીજ હોય તો હું કે આમ કંઈ પણ વસ્તુ એવી સ્ટોર કરવાની હોય તો આપણે રાખી શકીએ, બરાબર ને દર્શના?
હવે ચાર સીસા લઈ લેવા, ઓલા એકેય નથી મૂકવા.
શાર જ લેવા. ફ્રીજ લીધું, ફ્રીજ, નવું ફ્રીજ દેખાય માં બોક્સ બોક્સ જોર્યું વા દેખાય હે ગાઈસ. વળી એમ થાય ને કે લાખું માને મેં કીધું નહીં, સાંભળતા તો નથી, ખાલી આમ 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 કરે રાખે. આશીર્વાદ જ દે. લે બચ્ચા, તું જા, ખુશ રે, તેરા આશીર્વાદ હે મેરે સાથ. નવું ફ્રીજ લીધું આપણે. જો આ બોક્સ માર્યું, જોર્યું, જો વાર્યું દેખાય. ઊભા થઈ જાવ, હાલો બતાવું. ઊભા થઈ જાવ, બતાવું. નથી જોવું? હાલો, એ રેડી કે ભાઈ તમે તમારી રીતે કરો જે કરતા હોય. બિંદાસ રહેવાનું, મજા કરવાની. હવે પછી ડ્રાય ક્લીનમાં નહીં દેવાનું કપડું કોઈ દી, ઘરે ધોઈ નાખવાનું. હું એને કહેતો હતો કે દર્શના, તને હું ધોઈ દઉં કપડાં, ઘરે ધોઈ દઉં, હું તને ઘરે ધોઈ દઉં, હું ધોઈ દઉં કપડાં, મને કંઈ અફસોસ નથી કે હું આ કપડાં ધોઉં મારી ઘરવાળીના. શાબાશ બેટે.
ક્યું? શા માટે શાબાશ?
કાંઈ નહીં, હું તો એમને એમ ખાલી કહેતો હોય.
કે તે ડ્રાય ક્લીનમાં હાડી દીધી, શાબાશ. મેં હાંજે માથું ધોયું ને તો એનું ઓરાયું જ નથી.
Good girl.
ખોટા વાળ ઉતારવાનું મારે.
શું બને ગયો તો ખરી?
કઢીનો રોટલો, વઘારેલો રોટલો.
મોટા એક દૂધ ટોપડીને મૂક.
આમાં ઉફાણો આવે છે ને,
બે બે દૂધ ગરમ કરવાના. ઓ ભાઈ,
આપણે પીવાનું નથી.
બની ગયો કે? ભૂખ લાગી ગયો હવે, હાલો નહીં પછી હાલો આપણે સુખનો સૂરજ ઉગાડવાનો હે.
હવે બને છે, પછી ખાવા. જારવો જરીક વાર ખાઈને સુખનો સૂરજ ઉગાડીએ.
હું કે?
તો જારવો જરીક વાર ખાઈને સુખનો સૂરજ ઉગાડીએ. હવે આને મારે ઉતારવું કઈ?
હા બસ આ
આમ તો મેં તો ડરી ગઈ, કहीं અહીંયા ઉભર ના જાય એવું કઈ ન હોય.
शाबाश बेटे, फिर से तुमको एक शाबाशी दी, 5 स्टार रेटिंग।
मुझे यहाँ पे दर्द हो रहा है मुझे।
कहाँ पे? ચલો બેગ બેગ ભરીને વયા જાય, હાલો હોસ્પિટલે. <laughs> देख स्माइल तो देखो इसकी, बेबी आने से पहले इतनी स्माइल कर रही है।
ये स्माइल नहीं है बटा।
है ना?
કેવું મસ્ત બન્યું.
ગાઈસ, આજે જમવામાં છે એક ડીશ મરચા, રોટલાનું શાક, રોટલો વઘારેલો રોટલો, ગુવાર બટેટા અને એક ડીશ મરચા. દર્શના ફોકસ છાસ.
છાશ તો ભૂલી ગયો.
ગાઈઝ, અહીં દેખો જંગલી પ્રાણી. ચાલો આવી જાઓ એક સાથે. ચલિए दोस्तों, अब हम
ખુલી ગયું, ખુલી ગયું.
અનબોક્સિંગ કરતે हैं. યાર, મારો તો વારો ન આવતો દીધો, બે એક હારે આમ ખોલે.
મેં તો કઈ નું ખોલી નાખ્યું હતું તો.
કાઢો મમ્મી એને. કેમ બાકી?
હવે ખોખું.
આને ખોખુને ઉપાડો. વાહ મમ્મી વાહ, ઉપર પંખો જોઈ લો, લઈ લઈને તમે ભેગો. કમાલ કરતે હો મારી યાર.
કાઢ નાખો એને.
ક્યાં કલરનું છે કહી દે.
બ્લુ કલરનું અહીં જોઈ લીધું.
એવું છે?
એ પાછળ આટી જાય ને ક્યાંક. પ્લેન છે કા?
પ્લેન છે, આખું પ્લેન. ગાઈઝ, અમે હંમેશા છે ને પાછળ જારી વાળું લેવાનું પસંદ કરીએ છીએ, કારણ કે છે ને ના ખુલ્લું જ છે.
લોક લાગે બીજું આ તો. નહીં,
કેમ બાકી?
ઓલું હતું એવું જ છે.
એ તો વાત છે. ગાઈઝ, ઓલું હતું ને ફ્રીજ, એ વરપુરનું હતું ને આ એટલે અમે એલજીનું લઈ આવ્યા. વન સ્ટાર, વન સ્ટાર, સ્ટારનું ના જોવાનું હોય કંઈ.
આ પટ્ટી ઉખડી નાખો ને જેવી.
મોટા આ એમનેમ રાખી દે છે.
ગાઈઝ, હવે આપણે પાટલા મૂકી દઈએ ત્યાં સુધી વિડીયો બંધ કરું, કારણ કે આ બધું કામ મારે જ કરવાનું. ગાઈઝ, નવું ફ્રીજ આવ્યું ને આપણા મિની રસોડાની અંદર સેટ કરી દીધું. તો આની અંદર પહેલાં શું તમે મૂકશો?
દૂધ, દૂધથી શરૂઆત કરીશું.
મમ્મી તો બેસી ગયા છે અહીંયા, જોઈ છે બાકી.
આનું ક્યાંથી નાનક કાઢે ને.
ના, એ ભલે પડી ગઈ.
આ બોલને અડવાનું જ નહીં, જેમ હાલતું હોય ને એમ જ રાખવાનું.
ક્યાં બોલ? આ બોલ ને.
હા,
ગાઈઝ, મમ્મી એમ કહે કે એક જ ઉપર રાખવાનું, જેમ હાલતું ને એમ હાલવા જ દેવાનું, એની છેડખાની નહીં કરવાની. <laughs> કુલ કુલ આઈઝ, કુલ આઈઝ.
બરફની વધારે જરૂર પડે હમણાંથી. આઈસ મને બહુ ભાવે છે.
એ નીચે જાય છે પણ પાણી. દરવાજો પેક કરી દો મમ્મી. કોણ સ્ટાર્ટ કરે પેલું?
કરો તમે.
મારા હાથે?
અમારા ફ્રીજને હાજર નરવું રહી જોઈને કે
મમ્મી, કરું ચાલુ?
કર દે.
હાલો, થઈ ગયું. જોયું, નવા ફ્રીજ ના પૂગે. ચાલુ કર્યા ભેરું તરત ચાલુ કરે. ઓલા ફ્રીજમાં તો મળી ચાલુ થયું, ચાલુ થયું.
એ કંટાળી ગયા હતા.
રાતે ઉઠી ઉઠીને જોતા હતા ઠંડુ થયું કે નહીં.
અહીંયા 7,000 રૂપિયા એના દીધો ખોટો. ઓલું દૂધ આમાં ફ્રીજમાં, આમાં ઘંટીમાં.
આ થઈ ગયું જો. ઘડીક રહેવા દેવું પડશે કા.
આળી ન મૂક્યા કઈ નહીં,
ખોલીને એને થોડીક વાર 10 મિનિટ રહેવા દેવું પડે ને.
પછી મૂકશે.